સુરતમાં વ્યાજખોરો વિરુદ્ધ ઝોન સિક્સ વિસ્તારમાં આવતા ડુમસ, ઈચ્છાપોર અને હજીરા પોલીસ સ્ટેશનનો લોક દરબાર મોરાગામ ખાતેના કમ્યુનિટી હોલમાં યોજાયો હતો.
સુરતમાં પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ એક ખાસ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે, જેમાં અલગ અલગ ઝોન વિસ્તારમાં લોક દરબારનું આયોજન પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યાં વ્યાજખોરોના ચુંગલમાં ફસાયેલા લોકોની રજૂઆત સાંભળી પોલીસ દ્વારા વ્યાજખોરોના સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. દરમિયાન આજે સુરતમાં ઝોન છમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં પોલીસ ફરી એક વખત વ્યાજખોરો વિરુદ્ધ મુહિમ શરૂ કરી છે. સુરતની અંદર અલગ અલગ ઝોન વિસ્તારમાં લોક દરબારનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ઉચ્ચ અધિકારીઓને લોકોને સાંભળી રહ્યા છે અને વ્યાજખોરોનો વિરોધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી રહી છે. આજે સુરતમાં ઝોન છમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝોન છના ડીસીપી રાજેશ પરમાર સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. લોક દરબારમાં લોકોના પ્રશ્નો પણ પોલીસે સાંભળ્યા હતા, તેમજ વ્યાજખોરો વિરુદ્ધ ફરિયાદ મળતા ગુનાઓ નોંધી કાયદેસરની કાર્યવાહી પણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે.
Harshad Mahyavanshi, Azad news, Surat.